નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 21/8/2025ને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કેસર અથવા હળદરનો ચાંદલો કરવો અને કોઈ ધાર્મિક કાર્યમાં ભાગ લઈને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને કે કોઈ નબળા માણસને ઈજા નહીં પહોંચાડતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પાણીમાં હળદર અથવા કેસર ભેળવીને આ પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને ભગવાનને પીળા ફૂલ જરૂરથી અર્પણ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના પૈસા કોઈને વ્યાજે આપવા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કેસરવાળું પાણી પોતાની નાભીની આસપાસ લગાડવું જોઈએ. ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપણા ઘરની વડીલ સ્ત્રીઓનું અપમાન ક્યારેય કરવું નહીં અને આજે તો બિલકુલ નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પીળું વસ્ત્ર કોઈ વૃદ્ધ બ્રાહ્મણને દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ લેવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના ગુરુના આશીર્વાદ લેવા અથવા ભગવાન વિષ્ણુના આશીર્વાદ લેવા. નહીં તો મિત્રો, આપના ઘરમાં માતા પિતા છે જ, એમના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ પૂરું કરવાની જીદ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે દૂધમાં કેસર ભેળવીને એ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. જે લોકો આ ન કરી શકે તેને પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને ભગવાનને ફૂલ, સુગંધિત ફૂલ અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટા દસ્તાવેજી કામ બિલકુલ કરવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને થોડીક ચણાની દાળ પીળા કપડામાં બાંધીને શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈએ આપણી પર ઉપકાર કર્યો હોય, ભૂતકાળમાં કોઈએ આપને મદદ કરી હોય તેને ભૂલી નહીં જતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે માતા પિતા, મોટા ભાઈ બહેન આ લોકોની ખબર પૂછવી જોઈએ ને એમને જરૂર છે તો મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મહત્ત્વના કામમાં, અગત્યના કામમાં બેદરકારી નહીં રાખતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે શિવ મંદિર અથવા કોઈક વિષ્ણુના મંદિર જઈને ભગવાનના દર્શન કરવા જોઈએ અને પીળા ફૂલ ભગવાનને જરૂરથી અર્પણ કરવા જોઈએ. અને જે લોકો ધરાવી શકે એને ચણાના લોટમાંથી બનેલી વાનગી અથવા મીઠાઈ ભગવાનને ધરાવીને ખાવી અને ખવડાવવી. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા ખોટા સાધુઓની સંગત કરવાની નથી. મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે બેસનમાંથી બનેલું ફરસાણ કોઈ મજૂરી કરતા મજૂરને ખાવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની લાંબી યાત્રા પર નીકળવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે દિવસની શરૂઆત નારિયેલના દાનથી કરવી જોઈએ. એક આખું નારિયેલ કોઈ પણ મંદિરમાં ભગવાનની સામે મૂકીને પછી દિવસની શરૂઆત કરશો તો ચોક્કસ આજનો દિવસ ફાયદાનો સોદો લઈને આવે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં લાલચ નહીં કરવી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ગાયને ઘરની રોટલીને ગોળ ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં ખોટો ગુસ્સો નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.